ayurveda માને છે કે જ્યારે તમારો ખોરાક યોગ્ય નથી હોતો ત્યારે તે તમારી બોડીને ડિસ્ટર્બ કરી નાખે છે, બેલેન્સ છે એ બગાડીને મૂકી દે છે. યોગ્ય ખોરાક છે કે નહીં તે કેવી રીતે ખબર પડશે? મજામાં છોના આ એપિસોડમાં વાત કરવાના છીએ આપણે વિરુદ્ધ આહારની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ખોરાકમાં શું ખોટું અને શું સાચું એનો વિસ્તૃતમાં કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો તે છે ayurveda. સામાન્ય રીતે આપણે જ્યારે કારમાં પેટ્રોલ નાખીએ ત્યારે તે કાર મસ્ત ચાલે છે, વ્યવસ્થિત ચાલે છે, ભમભમાટ ચાલે છે. પરંતુ જો એ કારમાં પેટ્રોલ સારું ક્વોલિટીનું આપણે નથી નખાવતા કે પછી ભેળસેળવાળું હોય છે તો એ કારની શું દુર્દશા થાય છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. વળી જે કાર પેટ્રોલથી ચાલતી હોય એમાં ડીઝલ ભેળવીને નાખો તો એ કારને નુકસાન જ થવાનું છે. પેટ્રોલ અને ડીઝલ બંને ઈંધણ જ છે, પરંતુ એમનું કોમ્બિનેશન એ કાર માટે નુકસાનકારક બની જાય છે. અને બસ એવી જ રીતે ખોરાક તો ખોરાક છે, શેની સાથે શું ખાવું એ મહત્ત્વનું છે, પરંતુ એની સાથે સાથે વધારે મહત્ત્વનું એ છે કે કઈ વાનગી સાથે શું ન ખાવું.
તો સૌથી પહેલું છે દૂધ સાથે ફ્રૂટ્સ, એટલે કે જે આપણે મિલ્કશેક અથવા તો સ્મૂધીઝ બનાવીને પીએ છીએ એ દૂધ સાથે અકોર્ડિંગ ટુ ayurveda એ Viruddha Ahara છે. બીજું છે દૂધ સાથે નમક, એટલે કે સોલ્ટવાળી કોઈ પણ વસ્તુઓ દૂધ સાથે લેવી જોઈએ નહીં. ત્રીજું છે દૂધ સાથે નોન વેજીટેરિયન ફૂડ અને ચોથું છે દૂધ સાથે મિલ્ક. મિલ્ક દૂધ સાથે કેમ ના લેવું જોઈએ? Because એ પાચન શક્તિને નબળી પાડી શકે છે, because દૂધ પોતાનામાં જ એક પૂરતો આહાર છે.
તો હવે વિરુદ્ધ આહાર કયા છે એ તો આપણે ડૉક્ટર વિશા પાસેથી જાણી લીધા. હવે આપણે એ જાણીએ કે આ વિરુદ્ધ આહાર આવનારા દિવસોમાં કઈ બીમારીને નોતરે છે.
હવે આ જે Viruddha Ahara આપણે રોજિંદા જીવનમાં લેતા હોઈએ છીએ એની તમને ઇમિડિયેટ ઇફેક્ટ જોવા મળતી નથી, પરંતુ લોંગ ટર્મ જો તમે એને કન્ઝ્યુમ કરો તો એનાથી તમને સ્કિન ડિસીઝ થવાની સાથે સાથે ઓટો ઇમ્યુન રોગો થવાની પણ સંભાવના રહી શકે છે.
તો હવે આપણે એ પણ જાણી લઈએ કે દૂધ સાથે આપણે શું લઈ શકીએ. હવે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે કાચું દૂધ કે ગરમ દૂધ, કયું દૂધ વધારે પોષક આપે છે. દૂધને ગરમ કરવાથી તેના ઘણા પોષક તત્વો નાશ પામે છે, તેથી કાચું દૂધ વધુ સારું છે. પરંતુ જેમ તેના ફાયદાઓ છે તેમ તેના ગેરફાયદા પણ છે. કાચું દૂધ પીવાથી તેના બેક્ટેરિયા આંતરડામાં જમા થાય છે. ત્યારે હવે આ એપિસોડમાં એ પણ જાણી લઈએ કે ગરમ દૂધ પીવાના ફાયદા શું છે. દરરોજ રાત્રે એક ગ્લાસ ગરમ દૂધ પીવું એ સારું હોય છે એવું ડૉક્ટર્સ કહે છે. આ રીતે દૂધ પીવાથી બીજા દિવસની એનર્જી જળવાઈ રહે છે. આ ઉપરાંત દૂધ પીવાથી સ્નાયુઓને પણ વિકાસમાં મદદ મળે છે. તો અત્યારે મજામાં છોના આ એપિસોડમાં બસ આટલું જ. I hope કે તમે પણ મજામાં હશો અને હવે વિરુદ્ધ આહારનું ખાસ તમે ધ્યાન રાખજો, કારણ કે જેમ જેમ આપણા ભારત દેશમાં ઋતુઓ બદલાય છે, સિઝન બદલાય છે, એવી જ રીતે આપણી ઇમ્યુન સિસ્ટમ છે એ પણ ઓછી થવા લાગે છે, જેના કારણે આપણે ફટાકથી માંદા પણ થવા લાગીએ છીએ. એટલા માટે જ આપણું જે ભોજન છે, વ્યંજન છે, તેના પર ખૂબ જ ખાસ ધ્યાન રાખવાનું હર હંમેશ ડૉક્ટર્સ કહેતા હોય છે. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં નવા ટોપિક સાથે. મને આપશો રજા. નમસ્કાર.